રાજ્યમાં ફરી પડી શકે છે ભારે વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તારીખ 18મીથી લઈને 21મી સપ્ટેમ્બર વચ્ચે રાજ્યના પૂર્વ અને દક્ષિણ ભાગમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ, બનાસકાંઠા જિલ્લામાં વરસાદ પડી શકે છે. તો સાથે જ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી કરાઈ છે. રાજ્યમાં નવરાત્રી દરમિયાન પણ ખેલૈયાઓને પડી શકે છે મુશ્કેલી, કારણ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નવરાત્રી દરમિયાન છૂટાછવાયા વરસાદની પણ આગાહી કરી છે.
તો તારીખ 18થી 21માં રાજ્યના ભાગોમાં પુનઃ ભારે વરસાદના સંજોગો છે, જેમાં પૂર્વ ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. પંચમહાલના ભાગોમાં વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદની શક્યતા છે, જેમાં બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત કચ્છના છૂટાછવાયા ભાગોમાં વરસાદની શક્યતા છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા છે. જૂનાગઢ, ભાવનગરના ભાગોમાં ક્યાંક ભારે વરસાદના ઝાપટા પડી શકે છે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદના ઝાપટા પડી શકે છે.